chakravyuh को नरेंद्र मोदी जी, अमित शाह जी, मोहन भागवत जी, अजीत डोभाल जी, अंबानी और अदानी जी कंट्रोल कर रहे हैं।
પ્લીઝ માન્ય સદસ્ય, પ્લીઝ માન્ય સદસ્ય, પ્લીઝ એક મિનિટ.
આ હતા rahul gandhi કે જેમણે લોકસભામાં વિપક્ષના નેતા પદ ઉપર રહી અને ભાષણ દરમિયાન વાત કરી હતી. હવે આ જ મામલે એમને એક્સ પર પોસ્ટ કરી અને એક માહિતી આપી છે. આ ભાષણ પછી ED મારફતે એમની સામે છાપામારી કરવાની યોજના બનાવવામાં આવી રહી છે, એમાં એવું લખવામાં આવ્યું છે. એવું એમણે EDના જ અંદરના સૂત્રો પાસેથી ખબર પડી છે એવું પણ એમાં મેન્શન કર્યું છે. rahul gandhiએ એક્સ ઉપર પોસ્ટ કરી અને લખ્યું છે કે હું હાથ ખોલી અને EDના અધિકારીઓની રાહ જોઈ રહ્યો છું. ચા બિસ્કિટ મારા તરફથી હો. ખાલી આટલું જ નહીં, એમણે તો EDના સત્તાવાર એક્સ હેન્ડલને પણ મેન્શન કરી દીધું છે. જ્યારે બધું જ ચાલી રહ્યું છે ત્યારે એક સવાલ બને કે શું ખરેખર ED rahul gandhiની સામે રેડ કરવાની છે? કોંગ્રેસના રાજમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓની સામે EDએ કાર્યવાહી કરી હતી અને ભારતીય જનતા પાર્ટીના રાજમાં EDએ કેટલાક એમના સામેના પક્ષના લોકો સામે કાર્યવાહી કરી હતી. તો વિસ્તારે આ વિડીયોમાં વાત કરીએ, EDના દરોડા પાડવામાં ભારતીય જનતા પાર્ટી મોટી છે કે કોંગ્રેસ મોટી છે? નમસ્કાર, Vibes of India સાથે હું સમીર અને શરૂ કરીએ આજનો વીઓઆઈ સંવાદ. સૌથી પહેલા તો આપણે ભારતીય જનતા પાર્ટીની સરકારની જ વાત કરીએ, કારણ કે rahul gandhiએ જ એવું કહ્યું છે કે એમની સામે ED છાપેમારી કરી શકે છે. તો પછી થોડું પાછળ જઈએ, વર્ષ 2019માં આપણે આવીએ અને વાત કરીએ તો ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે રાજ્યસભામાં બહુમતી નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની 2.0 સરકારે પીએમએલએમાં બદલાવ માટેની મની બિલ તરીકે જે કંઈ પણ છે એ બધું રાજ્યસભામાં મૂક્યું હતું. જો કે મની બિલ રાજ્યસભામાં રજૂ કરવું પડે એવું જરૂરી નથી. આપણું બંધારણ જે રીતના કહે છે એ મુજબ રાષ્ટ્રપતિની મંજૂરી લો અને લોકસભામાં બિલ રજૂ કરો, બહુમતી હોય તો પસાર થઈ જાય. ત્યાં બહુમતી હોય તો એ ખરડો છે ને કાયદો બને છે. ત્યારે વિપક્ષે સરકારનો ભારે વિરોધ કર્યો હતો 2019માં. વિપક્ષનું કહેવું હતું કે પીએમએલએમાં મની બિલ જેવી તો કંઈ વાત જ નથી, ભારતીય જનતા પાર્ટી જે છે એ જાણી જોઈ અને એને મની બિલ કહી અને લોકસભામાં પસાર કરાવડાવી રહી છે, જેથી નરેન્દ્ર મોદી સરકારની સામેના જેટલા પણ એના રાજકીય દુશ્મનો છે એની સામે ED અને સીબીઆઈની કાર્યવાહી કરવામાં આવી શકે. પછી આ મુદ્દો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો અને સુધારાને સુપ્રીમ કોર્ટે યોગ્ય કહ્યો. હવે તમને થશે કે આ બધી જૂની વાતો હું શા માટે કહી રહ્યો છું? તો મારે તમને કહેવું છે કે ખેલ છે ને હવે શરૂ થાય છે. આના જ કારણે ભારતીય જનતા પાર્ટીની જે જમણેરી વિચારધારા છે એનાથી અલગ લોકો જો કદાચને કંઈક વિચારે છે, ડાબેરી કે બીજું કંઈ, તો એના ઘરે ED અને સીબીઆઈ આવી જાય છે. અને rahul gandhi પર પણ અત્યારે તલવાર લટકી રહી છે, કામગીરી થઈ શકે છે. ખેર કોંગ્રેસની વાત કરીએ તો એ પણ કંઈ દૂધે ધોયેલી નથી. 2004થી 2014 સુધી ED મારફતે એમણે પણ 112 જગ્યા ઉપર છાપેમારી કરાવી હતી અને 5346 કરોડ રૂપિયાની સંપત્તિ જપ્ત કરાવી હતી. સામેની બાજુ સ્વઘોષિત ભ્રષ્ટાચાર મુક્ત જેને કહે છે, ભ્રષ્ટાચાર મુક્ત પાર્ટી જેને કહે છે ભારતીય જનતા પાર્ટી, એના સરકારના રાજમાં 2014થી 2022 સુધીમાં મોદી સરકારે 3000થી વધારે જગ્યા ઉપર રેડ પાડી છે અને 1 લાખ કરોડ રૂપિયાની સંપત્તિ ટાંચમાં લીધી છે. કોંગ્રેસે 112 જગ્યાએ રેડ પડાવી અને ભારતીય જનતા પાર્ટીએ 3000 જગ્યા ઉપર રેડ કરાવી. આંકડા ઉપર ઊંડા ઉતરીએ તો પછી ખબર પડે કે કોંગ્રેસની સરકારની તુલનામાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના રાજકીય દુશ્મનોને ત્યાં ઈડી અને સીબીઆઈની રેડ પડાવવામાં મહારત હાંસલ કરી છે અને 4 ગણો વધારો કર્યો છે. કોંગ્રેસના 2004 અને 2014ના શાસનમાં 26 રાજકીય નેતાઓ ઉપર રેડ થઈ હતી અને મોદી સરકારમાં 115 નેતાઓ ઉપર રેડ થઈ છે. આપણે જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના સરકારના 10 વર્ષના ઈડીની કાર્યવાહી જોઈએ, એમાં 10 વર્ષમાં આપણે જોઈએ તો એ કાર્યવાહી વધી છે અને એવા આક્ષેપો પણ થઈ રહ્યા છે કે રાજનીતિના ફાયદા માટે ઈડીનો ઉપયોગ નરેન્દ્ર મોદી સરકારે કર્યો છે. અરવિંદ કેજરીવાલ, મમતા બેનર્જીની સરકાર, હેમંત સોરેન જે ઝારખંડના મુખ્યમંત્રી હતા એ બધા આનો ભોગ બન્યા છે, એ આપણે જાણીએ છીએ. હવે આવું શા માટે થઈ રહ્યું છે એના મૂળમાં આપણે જઈએ તો પછી ખબર પડે કે પહેલાના કોંગ્રેસના સમયમાં 30 લાખથી વધારેનો ઘપલો થાય તો મની લોન્ડરિંગ હેઠળ છે કેસ કરવામાં આવતો હતો. હવે ત્યારે શું થયું કે 2012 સુધીમાં આ મની લોન્ડરિંગમાં 165 મામલા દાખલ કરવામાં આવ્યા હતા, પણ 2013ની વાત કરીએ તો આમાં સંશોધન કરવામાં આવ્યું અને 30 લાખની લિમિટ જે હતી એ પૂરી કરી દેવામાં આવી મની લોન્ડરિંગવાળી. હવે 2019માં, અને પછી થોડું નીચે આવી જઈએ, 2019માં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને Prevention of Money Laundering Act PMLA એમાં કાયદામાં બદલાવો કરી દીધા અને કાયદાને તાકાતવાળો કરી દીધો. આ બદલામાં પીએમએલએ સાથે સેક્શન 45 એ છે જોડી દેવામાં આવી, એટલે હવે ઈડી વાળો કોઈ પણ અધિકારી છે એ કોઈ પણ વ્યક્તિને ત્યાં વોરંટ આપ્યા વગર પકડી શકે છે એને. અને અહીંયા ઈડીની તાકાત એ મળી કે ખુદ ફરિયાદ દાખલ કરી શકે છે અને કોઈના પણ ઘરે છાપો છે મારી શકે છે, તપાસ કરી શકે છે, ધરપકડ કરી શકે છે. આટલું જ નહીં, હવે ઈડી પૂછપરછ કરે તો એના રેકોર્ડમાં પણ, એ રેકોર્ડને આપણે માની લો કે કોર્ટમાં છે સબૂત તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. જો આરોપી ઈડી સામે એફઆઈઆર માગે કે ભાઈ મારી એફઆઈઆર લાવો, તો ઈડી એને એફઆઈઆર નથી આપતી, કારણ કે નિયમ મુજબ હજુ કંઈ નક્કી જ નથી થયું. અને જ્યાં સુધી ઈડી આ પૂરા મામલામાં, જેને માની લો કે મને પકડી લીધો હતો, પછી મારા મામલામાં જ્યાં સુધી ચાર્જશીટ દાખલ ન થાય ત્યાં સુધી મને ખબર જ ન હોય કે મને શા માટે ઈડીએ પકડ્યો છે, મેં ગુનો શું કર્યો છે. જો કે ઈડી પાસે 60 દિવસ હોય છે ચાર્જશીટ ફાઇલ કરવા માટે. હવે અહીંયા શું થાય છે કે બધું આરોપી ઉપર જ આવી જાય છે કે એ નિર્દોષ છે તો એને પોતાને જ સાબિત કરવાનું છે કે એ નિર્દોષ છે. ટૂંકમાં સાવ સાદી વાત કરીએ ને તો બિચાકડો ભરાઈ જાય છે.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
કોંગ્રેસના સમયની વાત કરીએ તો એમાં એવું થતું હતું કે જો પીએમએલએ હોય ને તો ઈડી તપાસ કરી શકતી હતી, તો અને તો જ, પીએમએલએ હોય તો જ. હવે કોંગ્રેસ સરકારમાં એવું હતું કે જો ફરિયાદ દાખલ થાય તો આરોપી ફરિયાદ માગી શકે, એનો અધિકાર હતો કે મારા ઉપર શું ફરિયાદ કરવામાં આવી છે બોલો મને.
હવે સવાલ અહીંયા થાય કે મોદી સરકાર શું rahul gandhi સામે ED મોકલશે કે નહીં મોકલે? તો મારે તમને કહેવું છે કે 2012માં rahul gandhi અને સોનિયા ગાંધી સામે નેશનલ હેરાલ્ડ કેસ, એના હેઠળ સુબ્રમણ્યમ સ્વામીએ ગુનો નોંધાવ્યો હતો. તો ED પાસે સત્તા છે કે આ મામલામાં તપાસ કરી શકે છે, એટલે લટકતી તલવાર માથા ઉપર કોઈ ક્યારે પણ આવી શકે છે એની શક્યતાઓ છે. તો આ હતી આખી આખી વાત અને આખી આખી માહિતી અને આ ગૂંચવણ ભર્યા જે લૂપ હોલ્સ છે એ બધી માહિતી. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં લખી અને જણાવો અને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો આ વીડિયો. ધન્યવાદ.